ગુજરાતમાં કૌભાંડોની એટલી બધી ભરમાર છે કે તમે કોઈ પણ માણસને પૂછશો તો મંત્રીથી લઈને નાનામાં નાનો અધિકારી છે, બધા જ કૌભાંડમાં સંડોવાયેલા હોય છે. એટલે મંત્રી કૌભાંડ કરે, મંત્રીના દીકરા કૌભાંડ કરે, નેતા બીજા જે હોય, ધારાસભ્ય હોય કે બીજા કોઈ પદના નેતા હોય એ કૌભાંડ કરે, અધિકારી કૌભાંડ કરે અને નાનામાં નાનો અધિકારી હોય એ પણ પોતાની જાતે ક્યાંથી પૈસા પડાવી લેવાય એ બધું જ કરવાનો પ્રયાસ કરે. કરપ્શન એ આપણા રગ રગમાં જાણે સમાઈ ગઈ હોય. આપણે ક્યાંય પણ કર્મચારી પાસે જઈએ તો આપણને એવું જ લાગે કે કાર્યાલયમાં પૈસા આપ્યા સિવાય કશું જ કામ નહીં થાય અને એના કારણે જ આ લોકો એ હદ સુધી કરપ્શન કરતા થઈ ગયા છે કે લાખો કરોડો રૂપિયા કેવી રીતના લોકોના પડાવી લેવા એ બધી જ ટેકનિક એમને આવડી ગઈ છે. ગોંડલથી એક સમાચાર આવ્યા છે. પૂર્વ તલાટી કમ મંત્રી હતા અને પૂર્વ તલાટીએ એવો કૌભાંડ કર્યો કે જેના કારણે ગોંડલના અનેક લોકો પરેશાન થઈ ગયા છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં વર્તમાન તલાટી મંત્રી જે ભાવેશભાઈ છે એ પોલીસ સ્ટેશન ગયા અને ફરિયાદ નોંધાવી. તેમણે ફરિયાદમાં લખ્યું કે પૂર્વ ધર્મેશભાઈ હાપલિયા જે તલાટી હતા એ 16/1/2021થી 31/7/2024 સુધી ત્રાકુડા ગામના પંચાયત ખાતે તલાટીકમ મંત્રીનું કામ કરતા હતા, એની ફરજ બજાવતા હતા. પોતાની ફરજ જ્યારે એ બજાવી રહ્યા હતા તે દરમિયાન અંગત આર્થિક ફાયદા માટે તલાટીકમ મંત્રી તરીકે પોતાનો હોદ્દો છે એનો દુરુપયોગ કર્યો. કઈ રીતના દુરુપયોગ કર્યો? તો એ બનાવટી હુકમો તથા સનદો એ સરકારી દસ્તાવેજોમાં તાલુકા વિકાસ અધિકારી ગોંડલ તથા સર્કલ ઇન્સ્પેક્ટર તાલુકાના પંચાયત ગોંડલની સહીઓ પોતાની જાતે કરતા હતા. આ કિંમતી સરકારી દસ્તાવેજનો સાચો ઉપયોગ કર્યા વગર એ ખોટી રીતના સહી કરતા હતા. 31 આસામીઓને દસ્તાવેજ આપી અને જે જમીન જે કોઈના નામની છે એ જમીન આપવાની વાત કરવામાં આવી અને પછી ખોટા દસ્તાવેજો બનાવી આપ્યા, ખોટી સહી કરી, નકલી ડોક્યુમેન્ટ્સ આપી અને પછી એમની પાસેથી પૈસા પણ લીધા. આ કૌભાંડમાં ત્રાકુડા ગામે કુલ 44 પ્લોટનો સમાવેશ એવો થાય છે કે જ્યાં ખોટા દસ્તાવેજ આપી દીધા છે એમણે અને એનું ક્ષેત્રફળ એ 6260 ચોરસ કિલોમીટરનું છે. પ્રતિ ચોરસ કિલોમીટર અંદાજે રૂપિયા 1100 રૂપિયા એણે લીધા છે. અને તમે એ વિચારો કે એણે જેટલા પણ પ્લોટના ખોટા દસ્તાવેજો, ખોટા સહી સિક્કા કરી આપ્યા છે એ 70 લાખનું કૌભાંડ છે. પોલીસે પૂર્વ તલાટી કમ મંત્રીની ધરપકડ પણ કરી દીધી છે. પણ નાનામાં નાનો અધિકારી હોય એટલે તલાટી કમ મંત્રી હોય એ પણ 70 લાખ રૂપિયાનું કૌભાંડ કરીને જાય અને કોઈને ખબર પણ ન પડે. અત્યારના તલાટીએ આ વિષય પર પોલીસને ફરિયાદ નોંધાવી અને પછી પોલીસે કામગીરી કરી અને જેટલા 40 પ્લોટ હતા એ પ્લોટના ખોટા દસ્તાવેજો જે હતા એ પુરાવા લઈ લીધા છે. અત્યારે એ પૂર્વ તલાટી કમ મંત્રીની ધરપકડ થઈ ગઈ છે. પોલીસે કેવી રીતના કાર્યવાહી કરી એ સાંભળો પહેલા તમે.
તાલુકા પોલીસ સ્ટેશને ફરિયાદી ભાવેશભાઈ અમૃતભાઈ ઉદ્દેશી ભાટિયા, જે હાલના તલાટી ક્રમ મંત્રી ત્રાકુડા ખાતે ફરજ બજાવતા હોય, તેમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને આવી ફરિયાદ લખાવેલી કે જે તે સમયના તલાટી કમ મંત્રી ધર્મેશભાઈ રત્નાભાઈ હાપલિયા રે રાજકોટ, જે તે વખતે ત્રાકુડા ખાતે તલાટી કમ મંત્રીમાં ફરજ બજાવતા હતા, તે દરમિયાન તેઓએ કુલ 44 પ્લોટો ને સનદ આપી દીધેલી હોય, જેની પ્રતિ ચોરસ મીટરના ભાવ 1100 લેખે કુલ રૂપિયા 70 લાખની જે કિંમતી જમીન બાબતે નકલી સનદ આપી દીધેલી હોય, જે અનુસંધાને એમાં એવું જાણવા મળેલ છે કે આ જે સનદો છે તે તાલુકા વિકાસ અધિકારી તથા સર્કલ ઇન્સ્પેક્ટરની ખોટી સહીથી અને સિક્કાથી કરી અને સનદ આપી દીધેલી હોય અને તેને સાચા તરીકે ઉપયોગમાં લીધેલો હોય, જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 467, 468, 471, લાંચ રૂશ્વત ધારા કલમ 7A, 13A તેમજ 13(2) મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આગળની તપાસ અમો ચલાવી રહ્યા છીએ અને આ જે પ્લોટો જે ફાળવી દીધેલ છે તેમાં કોઈ બીજા કોઈ સંડોવાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે. તેમજ આ કામના આરોપી ધર્મેશભાઈ રત્નાભાઈ આપલિયાને અટક કરવામાં આવેલા છે અને તેની પૂછપરછ કરવામાં આવેલી છે કે બીજે કોઈ ગુનો કરેલ છે કે કેમ, અને હાલે આ તપાસ ચાલુ છે. અને ખાસ જે ન્યૂઝમાં આવેલું કે ગોંડલ તાલુકા પંચાયત નકલી ઊભી કરવામાં આવેલી છે તેવું કંઈ ધ્યાને આવેલ નથી અને હાલે આ તપાસ ચાલુ છે.
હવે જેના ખોટા સહી સિક્કા કરીને આપ્યા છે એ પ્લોટ જે વેચવામાં આવ્યા છે એ જેણે પૈસા આપ્યા છે એટલે કૌભાંડ થયું, પણ કેવી રીતના થયું? તો કોઈએ પૈસા આપ્યા છે એટલે થયું છે, તો એ પૈસા આપનાર કોણ છે? ત્યાં સુધી પોલીસ કેવી રીતના પહોંચે છે? જે પ્લોટ વેચાયા છે ખોટા સહી સિક્કા સાથે એ પ્લોટનું શું, દસ્તાવેજ જે ખોટા થયા છે એનું શું, એ બધામાં પોલીસ કેવી રીતના કાર્યવાહી કરે છે? જે માણસ આટલું મોટું કૌભાંડ કર્યું છે એની સામે પોલીસ શું કાર્યવાહી કરે છે, એની આગળની નોકરી અને એના સામે સરકાર શું પગલાં લે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.